સુરત સહિત જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારમાં અસામાજિક તત્વોના આતંકને ડામવા પોલીસે પેટ્રોલિંગ કર્યું. થોડા દિવસ પહેલા વિવિંગ ઇન્ડસ્ટ્રીઝમાં કેટલાક શખ્સોએ ઉદ્યોગકારોને ધમકી આપી હોય તેવા વીડિયો વાયરલ થયા હતા, જેને લઈને સુરત અને અમરોલી પોલીસે સઘન પેટ્રોલિંગ શરૂ કર્યું. જાનથી મારી નાખવાની ધમકી મળતા વીવર્સ અગ્રણીઓએ પોલીસના ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી. પોલીસે અપીલ કરી કે ઉદ્યોગકારો અને ઉદ્યોગોમાં કામ કરતા લોકો ભયમુક્ત બની કામ કરે. સુરત સહિત જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારમાં અસામાજિક તત્વોના આતંકને ડામવા પોલીસે પેટ્રોલિંગ કર્યું. થોડા દિવસ પહેલા વિવિંગ ઇન્ડસ્ટ્રીઝમાં કેટલાક શખ્સોએ ઉદ્યોગકારોને ધમકી આપી હોય તેવા વીડિયો વાયરલ થયા હતા, જેને લઈને સુરત અને અમરોલી પોલીસે સઘન પેટ્રોલિંગ શરૂ કર્યું. જાનથી મારી નાખવાની ધમકી મળતા વીવર્સ અગ્રણીઓએ પોલીસના ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી. પોલીસે અપીલ કરી કે ઉદ્યોગકારો અને ઉદ્યોગોમાં કામ કરતા લોકો ભયમુક્ત બની કામ કરે.